આ જુઓ મિત્રો, આપણે ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં થાય. આને ઇંગોરિયા કહેવાય. શું કહેવાય? ઇંગોરિયા. જો મોટી સાઈઝના ઇંગોરિયા અને નાની સાઈઝના, આ બે સાઈઝના ઇંગોરિયા આવે. એમાં જે નાની સાઈઝ છે એ વધારે જોવા મળે, જ્યાં જવો ત્યાં હોય જ. આ મોટી સાઈઝ જે છે એ બહુ ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય. હવે આના ફાયદા તમને કહું. નાનું બાળક હોય, 4 મહિના કે 3 મહિના કે પછી 10-12 વર્ષનું, એને આને તોડો ને, તોડો એટલે અંદરથી બીજ નીકળે. અને તોડો ને આને આમ કરો એટલે ઉપરથી આ તૂટી જાય. આ નીકળી ગયું, અંદરથી બી નીકળે, જેને આપણે બીજ કહીએ અંદરથી. પછી આને તોડો એટલે આની અંદરથી પાછું જો આપણે તોડ્યું છે તો આ બદામ જેવું, આ નાની બદામ, આપણે બદામ આવે ને એ ટાઈપનું મીંજ અંદરથી નીકળે. આ મીંજને પથ્થર ઉપર ઘસી, પથ્થર લેવાનો, કાળો પથ્થર આપણે જે આવે ને, અને આ રીતનો કાળો પથ્થર હોય, આ પથ્થર ઉપર આને ઘસી નાખવાનું પાણી નાખી, અને 2 ટીપા નાના બાળકોને તમે પાઓ એટલે ગમે એવું રોતું હોય એટલે શાંતિથી સૂઈ જાય. પછી પેટ સાફ આવે એકદમ એનું મસ્તીનું, અને ખસખસાટ સવાર લગી સૂતું રહે બાળક. સારામાં સારી આ બ્રહ્મ ઔષધિ જેને કહેવાય. આ નામ ઇંગોરિયા છે, પણ છતાં પણ આનું કામ બહુ સારું છે. કોઈ મોટા માણસને નીંદર ન આવતી હોય, રાતના સમયે નીંદર ઓછી આવે, તો એને પણ આ બીજ જે છે એ પથ્થર સાથે ઘસી અને સીના દાણા જેટલું પાઈ દો એટલે સારામાં સારી નીંદર આવે. પછી આ ખીલ થાય મોઢે, ખીલ, ખીલ માટે પણ સારામાં સારી દવા છે આ. અને ઘસી અને જ્યાં જ્યાં ખીલના ડાઘ કે ખીલ હોય ત્યાં લગાડી દેવાનું રાતે અને સૂઈ જવાનું. ખીલ માટે બેસ્ટ ઔષધિ છે આ ઇંગોરિયા. નામ ઇંગોરિયા છે પણ આનું કામ બહુ સુપર છે. ઘણા માણસને આપણે કહેતા હોય કે આ ઇંગોરિયા જેવો છે એમ, પણ એ માણસ તો શું છે, ઇંગોરિયા જેવો એ ક્યાંય કામમાં આવતો ન હોય, પણ એ જેના કામમાં આવે ને પાછું બહુ કામમાં આવે. ઇંગોરિયા જેવા માણસ એનું કામ કરે નહીં, પણ કરે એનું બહુ કામમાં આવે એ, અને કામ કરે તે. એટલે આ ઇંગોરિયા છે. હવે આપણે માણસને ઉપમા આપતા હોય, ઉપમા દઈએ ને ઘણી વખત કે આ તો હાવ ઇંગોરિયા જેવું છે, એ કે એને કોણ બોલાવે એમ. એટલે આ માહિતી સારી લાગી હોય તો લોકો સુધી પહોંચાડજો. અને જો આપણે જેને જોતા હોય એને આપણે ફ્રીમાં મોકલાવશું, ખાલી કુરિયર ચાર્જ માટે. બાકી વેચવાવાળા તો એક નંગના 20 રૂપિયા લે છે મિત્રો. કેટલા? એક નંગના 20 રૂપિયા. પણ જેને આવી ઇમરજન્સીમાં જરૂર હોય, નાના બાળક માટે કોઈ જોતા હોય તો આપણને વોટ્સઅપમાં પૂરેપૂરું એડ્રેસ લખીને મોકલજો. આપણે એને કુરિયર કરી દેવું, 3 નંગ મોકલાવી દઈશું એકદમ ફ્રીમાં. ઓનલી 3 નંગ એકદમ ફ્રીમાં. જેને ઇમરજન્સી જરૂર હોય, બાળકને બહુ તકલીફ હોય, નાના બાળકને ગમે એવું રોતું હોય, એને 2 ટીપા પથરા એટલે ઘસી અને પાઈ દો, સારામાં સારું આનું પરિણામ મળે. એટલા માટે જેમને પણ જોતા હોય એનો આપણે નંબર આમાં આપેલો છે, કોન્ટેક કરજો. અને અત્યારે તો આની સિઝન છે, ઉનાળામાં તો જ્યાં જવો ત્યાં અત્યારે મળી જાય, ગમે ત્યાં હોય ત્યાં અત્યારે મળે. એમાં ખારા પાટમાં તો પુષ્કળ મળે છે આ બધી વસ્તુ, પણ આની કોઈ કદર નથી. આ વિદેશમાં પૂરા ભાવથી વેચાય છે. વિદેશની અંદર આનો તમે ખાલી ભાવ જોજો, ઓનલાઈનમાં સર્ચ કરી કેટલો ભાવ છે. અહીંયા પણ લોકો 20-20 રૂપિયાનું એક નંગ વેચે છે ખાલી. પણ કહે છે ને કે આ મફતમાં મળે એની કદર ન હોય કાંઈ એમ. કુદરતે આ બધી ઔષધિ આપણને જ આપી છે ગુજરાત અહીંયા, એમાં ખાસ કરીને ખારા પાટમાં તો પુષ્કળ પ્રમાણમાં થાય, આ બહુ થાય. તો જેને પણ જોઈએ એને મિત્રો શેર કરજો. કોઈ નાના બાળકોને તકલીફ હોય, મોટાને કંઈ તકલીફ હોય, એના માટે બહુ જ આ કામની વસ્તુ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.